નમસ્કાર મિત્રો, મારી youtube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ખીજડિયા ટેકરાની નજીક બનેલી ઘટના વિશે. હિરણના હેઠવાસના પટમાં ખીજડિયા ટેકરાની નજીક ભોજા કોળીએ દર વર્ષના રાબેતા મુજબ એ તરબૂચનો વાડો ઊભો કર્યો હતો. આડે દિવસે તો ભોજાનું કુટુંબ એ નદીના ખુલ્લા પટમાં પડ્યું રહેતું, પણ ઓણ શિયાળે રીંગણી બાળી નાખે અને ગોળાના પાણી થીજવી દે એવી ટાઢ પડવા માંડી. ત્યારે ભોજો ગીરની અંદર જઈને 3 વાર તબલા વળ કાપી આવ્યો અને જીવલીએ વગડો ફરી ફરીને સૂકી સાંઠીઓની ભારીઓ ભેગી કરી. 4 દિવસમાં તો ધણી ધણિયાણીએ મળીને 4 છોકરાને સૂલો સમાઈ શકે એવડો કૂબો વાડા વચ્ચે જ ઊભો કરી દીધો. છતાં ભોજાને લાગતું હતું કે દર વર્ષ કરતાં આ વખતે ટાઢ મારા પર વેર વાળવા આ વાડા ઉપર જ વધારે પ્રમાણમાં ખાબકી છે. એક તો હિરણની પાટના ટાઢાબોળ પાણી અને વધારામાં પોષ મહિનાનો હિમ જેવો વાયરો. આ હિમ વર્ષા વચ્ચે ભોજો સાવ ઉઘાડે ડીલે ઊભો ઊભો એ વાડાનું ટોયામણ કરતો. એને પહેરવા કડિયું તો આજ કેટલાય સમયથી સાંપડતું નહોતું. વર્ષો જૂની ચોરણી હતી, એના ઉપર ગોદડા જેટલા ઉપરા ઉપરી થીંગડા ચોંટી ચૂક્યા હતા અને હવે એ થીંગડાઓ પણ ઘસાતા ઘસાતા ચાણી બનેલું એ થેપાડું એટલું તો જીર્ણ થઈ ગયું હતું કે હવે એનો વધારે જીર્ણોદ્ધાર શક્ય જ નહોતો. ટાઢ જીરવીએ ભોજાને માટે નવી નહોતી. ભૂતકાળમાં પોતે જ્યારે સીમ ચોરીઓને રવાડે ચડેલો ત્યારે કાજળ ઘૂંટ્યું હોય એવી કાળી ડિબાણ રાતે એ કાજળ રંગ જોડે પોતાના સીસમ વર્ણના શરીરનો સુમેળ સાધવા આ કોળી કડકડતી ટાઢમાં પણ લગભગ 9 વસ્ત્રો થઈને ઊભા મોલમાંથી ભારીઓ બાંધી જતો. છતાં હવે અવસ્થા થઈ હતી અને જુવાનીના ચડતા લોહીને અભાવે સહન શક્તિ પણ ઘટી હતી. તેથી હિરણના ઉપવાસથી સુસવતા વીંછીના ડંખ જેવા એ ઠંડા વાયરા કવચિત ભોજાના જડબાની ડાકલી બજાવી જતા ખરા, પણ પોતાની એ બત્રીસી દાંતિયા કરડે એ સામે ભોજાને એટલો રંજ નહોતો જેટલો રંજ એને ટાઢમાં કપડાને અભાવે હૂંટવાતા નાગાપુગા બાળકોનો હતો. ટોયામણ કરતો કરતો ભોજો ક્વચિત ટેકરા પાછળ લપાઈને બેઠેલા ગામમાં આવેલી કાપડની દુકાન પર પોતાના મનઃચક્ષુ માંડતો અને દુકાનની અંદર ઘોડાઓ પર એ ખડકાયેલી કાપડની થપ્પીઓ પોતાની ચોર નજરે નોંધી લેતો. માધવજી કાપડિયો એ ગજના ગજ ભરે પણ મારા જેવા સારું કટકી લુગડું પણ ફાડે નહીં. ભોજા જેવો ભડ માણસ પણ મણ એકનો નિહાહો મૂકતો અને તરત એનામાં રહેલો ભૂતકાલીન ભોજિયો ધાડપાળું સળવળી ઉઠતો.
માધિયાની હાથના ઉંબરામાં એક ધણેશીઓ ભરાવું એ ભેગા જ એના ખોખરા કમાન્ડ ભટાક કરતા ઉઘડી પડે ને ખભે ઉપાડી શકાય એટલું કાપડ ઉપાડીને કુબા ભેળું કરી દઉં. પણ આ ચિત્રની સાથોસાથ જ બીજું એક ચિત્ર પરાણે આવી ઊભતું. ગામના શકમંદ શખ્સોની યાદી. ઉપરથી કુબાનો સગડ કાઢીને પસાતિયાઓ ભોજાને ઢોર માર મારી રહ્યા હતા. ગુનાની પરાણે કબૂલાત કરાવવા પોતાને ઝાડની ડાળે ટાંગીને નીચે તાપ કર્યો છે. મુદ્દામાલનો પત્તો મેળવવા કાપડ ક્યાં દાટ્યું છે એ સ્થળ બતાવવા પૂઠમાં લાલ મરચાનું ભારણ ભર્યું છે. હાથ પગ બાંધી રણ ગોવાળીઓ બનાવીને ઉપર લાકડીઓની તડાપીટ બોલે છે. ના ના, હવે આ ઉતરતી અવસ્થાએ આવા ઢોર માર મારાથી નહીં વેઠાય. ભોજાએ જોખમ વહોરવાનું માંડી વાળ્યું. આવા જોખમ ખેડવાની આવશ્યકતા જ ન રહે એવો સુભગ સંયોગ ભોજા સમક્ષ આવી ઊભો. ખીજડિયા ટેકરાનો ઉપયોગ નાના મૃત બાળકોને દાટવા માટે થતો હતો. એની જમીન બહુ કઠણ નહોતી, તેથી સાદી નાનકડી કોશ વડે પણ એનું ખોદકામ એકલે હાથે થઈ શકતું. ગામના પોસ્ટ માસ્તરને ત્યાં આજે સાંજને સમયે છોકરો અવતરેલો. કોઈ કહેતો હતો કે છોકરો મરેલો જ જન્મો હતો, કોઈ કહેતું કે એ જન્મ્યા પછી મરી ગયો. ઉપરાપરી પુત્રીઓ જ પામનાર પોસ્ટ માસ્તરના ઘેર વર્ષો પછી પુત્ર અવતર્યો, પણ નસીબમાં ન સમાયો. તેથી તેમને ભારે આઘાત લાગ્યો. આ હતભાગીને ઘેરે અવતરીને કશું સુખ ન પામનાર એ બાલુડા પાછળ માસ્તરે સારું દાન પુણ્ય પણ કરી નાખ્યું. માધવજીના હાટેથી ઊંચામાં ઊંચી જાતનું રેશમી કાપડ વેતરાવીને મૃત બાળકને સારી પેઠે વીંટાળ્યું અને અધમણ મીઠાનો ગાહડો બાંધીને ચાર સંબંધીઓ જોડે માસ્તર ખીજડીએ ટેકરે ચાલ્યા. ઉઘાડે ડીલે ઠંડીમાં થરથરતો માધા કાપડિયાની દુકાન ફાડવાનો વિચાર કરતો અને પકડાઈ જવાની બીકે પોલીસના મારથી કાંપતો એ ભોજો તરબોચોની વચ્ચે ચાળિયાની જેમ ઊભો રહેતો. એ જ વખતે પોસ્ટ માસ્તર પુત્રના દફન માટે ખીજડીએ ટેકરે આવી પહોંચ્યા. બાળકના મૃતદેહ પર સાત આઠ પડમાં વીંટાળાયેલ મહામૂલું વસ્ત્ર ભોજા જેવા જ નવ વસ્ત્રની નજરે પડ્યા વિના રહે એમ નહોતું. બાળકને ઠીક ઠીક ઊંડાણમાં દાટી માથે મીઠું ભભરાવી ઉપર પૂર્વવત પથ્થરો અને ધૂળ વેરીને સૌ રસ્તે પડ્યો. પછી ભોજાના માનસમાં એક નવો જ પ્રકાશ ઝબકી ઉઠ્યો. અરે, લુગડા તો ગાહડા મોટા ટેકરાના પેટમાં દટાણા છે. મારી છાતી સામે જ હાથ અજમાવું એટલી જ વાર. હાથ ફેરો જ કરવાનો. હાથ ફેરો કરવો કે ન કરવો એના સરવાળા બાદબાકી કરવાની ભોજાને આદત નહોતી. ડેનમાર્કના રાજકુંવર જેવી દ્વિધા વૃત્તિ આ કોળીએ કદી કેળવી નહોતી. એક ઘાને બે કટકા કરવાનું જ એનું જીવન સૂત્ર હતું. રાતે સીમની અવરજવર બંધ થઈ ગઈ અને સોપો પડી ગયો ત્યારે ભોજાએ જીવનસૂત્ર અમલમાં મૂક્યું. કુબામાંથી કોદાળીને પાવડો લઈને સડસડાટ ટેકરા ઉપર ચડી ગયો. ખાતર પાડવાના લાંબા મહાવરાને પરિણામે સિફતપૂર્વક ખોદકામ કરવાનું તો ભોજા માટે સાવ સહેલું હતું. કપડું જરા પણ ફાટ્યા તૂટ્યા કે ખરડાયા વિના સરકાવી લેવા ખાતર એ ભારે સાવચેતીથી આ બાળકની કબર ખોદી રહ્યો હતો. વળી પથ્થર જોડે કોદાળીનું પાનું અથડાવાનો અવાજ પણ બહુ દૂર પહોંચી ન જાય એની સંભાળ લેવાની હતી. ખત્રીસો મારીને ખાતર પાડતો હોય અને ઘરમાંથી હળવેકથી ઇસ્કોતરો સરકાવી લે એમ ભોજાએ લુગડે વીંટ્યા બાળકને ખાડામાંથી ઊંચકી લીધું. પણ ઊંચકતા જ એણે આશ્ચર્ય અનુભવ્યું. હાડ માંસનો એ નાનકડો નિક્ષેષ્ટ લોચો સહેજે સળવળ્યો. કુણા હાથ જેવી કશીક વસ્તુ અંદર ઊંચી નીચી થતી લાગી. ભોજા જેવો ભડ આદમી પણ ભડકી ઉઠ્યો. મરેલ છોકરાઓને ઘટવાના આ ટેકરામાંથી જીવતું બાળક ક્યાંથી નીકળ્યું? આ કોઈ ખવીસની રમત તો નહીં હોય? પણ અત્યારે એવી કલ્પનાઓ કરવાનોય અવકાશ ક્યાં હતો? હાથમાં વધારે ને વધારે ઝડપથી સળવળતો આ બાળક હવે રડવા માંડે અને પોતાની આ ઘોર ખોદ પ્રવૃત્તિ જાહેર થઈ જાય પહેલા આ સ્થળ છોડી જવું જરૂરી હતું. પણ કરવું શું? ચોરેલી વસ્તુ મૂળ સ્થાને ગોઠવી દેવી 100% સલામત માર્ગ તો એ જ હતો. પણ તો પછી આ ઘોર ખોદવાનો મૂળ ઉદ્દેશ્ય માર્યો જ જાય. અંગ ઢાંકણ કપડાનું શું? લુગડું ઉતારીને છોકરું પાછું હતું એમ ધરબી દઉં? આ વિચાર આવતા તો આવી ગયો, પણ એની ભયંકરતાથી ભોજો પોતે જ ધ્રુજી ઉઠ્યો. મારે કેટલા ભવ કાઢવા છે તે આવી બાળ હત્યાનું પાતક એ માથે હિરણની ઉપરવાસની ભીમપાટ ઉપર ટાઢમાં ઠૂઠવાતા શિયાળિયાની લાળી સંભળાઈ. ગામ તરફથી કોઈની ખોખારો પણ કાને પડ્યો. હવે આ ખોદેલી ઘોર ઉપર વધારે સમય ઊભા રહેવું સલામત નહોતું. કશો પણ વિચાર કરવા રોકાયા વિના ભોજો બાળકને લઈને સડસડાટ ટેકરો ઉતરી ગયો અને કૂબામાં આવી ઊભો. ઓરડો ઓઢનાર આઈની જેમ કૂબો ઓઢીને જ પડી રહેતી જીવતી આજે મળનાર ખાપણિયા કપડાની આશામાં જાગતી જ બેઠી હતી અને એક તાપણાના તાપે ટાઢ ઉડાડી રહી હતી. પણ ભોજાએ જ્યારે એ કપડા ઉપરાંત એક જીવતા જાગતા બાળકને પણ રજૂ કર્યું ત્યારે જીવલી ડઘાઈ ગઈ. ખીજડીએ ટેકરે અનેક જાતના ચળિત્રો થતા એ જીવલીએ જાણ્યા હતા અને જીરવ્યા પણ હતા. આજનો બનાવ કોઈ ચળિતર નહીં પણ પૂરેપૂરો વાસ્તવિક અકસ્માત જ છે એવી ખાતરી થતાં એણે વત્સલ માતા બની જઈ આ નવજાત બાળકને છાતીએ લીધું. ટેકરાની પોચી માટી મટોડીના આવરણમાંના છિદ્રોમાંથી પ્રાણવાયુ પામીને પ્રાણ ટકાવી રહેલા બાળકને માતૃગોદની ઉષ્મા મળતા એનો અવાજ પણ ઉઘડ્યો. તે મધરાતે જ ભોજાએ પોસ્ટ માસ્તરની એ ડેલીની સાંકળ ખખડાવી. પોતે કરેલા ધારેલા ગુનાની એ સવિસ્તર કબૂલાત કર્યા પછી ભોજો ચોભીલો બનીને એ પોસ્ટ માસ્તરની સમક્ષ ઊભો રહ્યો. મૂઠ ભીડેલી આંગળીઓ મોંમાં નાખવા મથતા બાળક ભણી પોસ્ટ માસ્તર તેમજ એ પત્ની આનંદભેર જોઈ રહ્યા હતા. હમણાં મને પોલીસને હવાલે કરી દેશે એવો ભય ભોજાને સતાવી રહ્યો હતો. હું તો તમને પહેલેથી જ કહેતી હતી કે દાટવા જવાની ઉતાવળ કરો ના, ડાક્ટરને તેડાવીને પાકી ખાતરી કરાવો, પણ તમે માન્યા નહીં. પુત્ર પ્રાપ્તિથી અડધી અડધી થઈ જતા પત્ની પતિને મીઠો ઠપકો આપવા લાગી. આપણા ભાગ્યમાં હતો તો પાછો એ આવી ગયો ને, આપણા ભાગ્યમાં હતો તો પાછો આવી પૂગ્યો ને, પોસ્ટ માસ્તરે કહ્યું. અને પછી ભોજા તરફ ફરીને બોલ્યા, ભોજિયા, તને મનમાં આવે એ ઇનામ માગી લે, કશું પણ બોલવાના અત્યારે ભોજાને હામ કે હોશ રહ્યા નહોતા. એ માત્ર હાથ જોડી શક્યો. પોતે કરેલા ગુનાહિત કૃત્ય બદલ ક્ષમા માંગતો હોય એવી રીતે, અમારે તો આ ઉતરતી અવસ્થાએ દીકરાના નામની દ્રશ્ય છેદ દેવાઈ ગઈ હતી, પોસ્ટ માસ્તરના પત્ની બોલતા હતા. છતાં એ છોકરાએ વાંજ્યા જેવું થઈ પડતું હતું. તે અમારું નામ લેણું રાખ્યું. તારો તો જેટલો ગણ માનીએ એટલો ઓછો છે મારા વીર. પગરખા સીવડાવે તોય તારા ગણનું સાટું વળે એમ નથી. ઝટ ઇનામ માગી લે ભોજા, પોસ્ટ માસ્તરે ફરી કહ્યું. મોટા સાહેબ, ઇનામ લેવા સારું ટેકરે નહોતો ચડ્યો, પણ બાયડીને આબરૂ ઢાંકવા લુગડાનો નો ચીરોય નથી જડતો ને પૌ જેવા નાનકડા બચડા હીમણા હિજરાય છે. એક એકી જોઈ લુગડા અપાવો તો મોટું ઇનામ જડ્યું ગણું. ભોજાએ એ માંગણી કરી. બસ માગી માગીને એટલું જ માગ્યું? ત્યારે માગું તમારી મોટા માણસની મહેરબાની, અબ ઘડીએ જ એ માધવજીની હાટ ઉઘડાવું, પોસ્ટ માસ્તરે ઊભા થતા કહ્યું. અને પછી ખભે ડગલો ભરાવતા બોલ્યા કે એક શું બબે જોડી લુગડા વેતરાવી. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.